તો વડોદરામાં જ્યાં સ્થિતિ વણસી રહી છે, બીજી તરફ સુરતની વાત કરીએ, સુરતના ઓલપાડનું કઠોદરા ગામ સંપર્ક વિહોણું બન્યું. ગામમાં જવાના બંને માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. કીમ નદી જે ભયજનક સપાટી તેર મીટર છે, હાલ બાર પોઈન્ટ પંચોતેર મીટર જળસ્તર પહોંચી ચૂક્યું છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નદીમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. વરસાદ બંધ થયો છતાં સતત નદીનું જળસ્તર વધી રહ્યું છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ઉદય જાદવ. ઉદય, શું સ્થિતિ છે? હજુ પણ કીમ નદીનું જળસ્તર વધી રહ્યું છે, સ્થિતિ વણસી તો કેવી તૈયારી?
જી બિલકુલ, તંત્ર દ્વારા તમામ પ્રકારની જે તૈયારી છે તે કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે પ્રમાણે સુરત જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, તેને કારણે જે નદીઓ છે તેમાં પાણીની ભારે આવક થઈ હતી. ખાસ કરીને સુરતના કીમ ઓલપાડ ખાતે પસાર થતી કીમ નદી છે તેમાં પણ પાણીની ભારે આવક થઈ હતી, જેને કારણે હાલ જે કીમ નદી છે તેની ભયજનક સપાટી નજીક પહોંચી છે. કીમ નદીની ભયજનક સપાટી તેર મીટર છે, ત્યારે હાલ કીમ નદી બાર પોઈન્ટ પંચોતેર મીટરની સપાટી ઉપર વહી રહી છે. ખાસ કરીને જે રીતે ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો, તેને કારણે જે કીમ નદી છે તેનું જળસ્તર વધ્યું છે. તેને કારણે કીમ નદીના કિનારે આવેલા જે ગામો છે, કિમામલી કિમામલી કઠોદરા, અણીતા, બોલાવ સહિતના જે ગામો છે, તમામ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને ઓલપાડ તાલુકાનું જે કઠોદરા ગામ છે તે કઠોદરા ગામ જે છે તે સંપર્ક વિહોણું બન્યું છે, કારણ કે કીમ નદીને અડીને આવેલું આ ગામ છે, તેને કારણે જે કીમ નદીના પાણી છે તે કઠોદરા ગામમાં ફરી વળ્યા છે, જેને કારણે તે સંપર્ક વિહોણું બન્યું છે. હાલ તંત્ર દ્વારા તમામ જે પ્રકારની તૈયારી છે તે કરી દેવામાં આવી છે અને જે નીચાણવાળા ગામ ઉપર સતત મોનિટરિંગ પણ તંત્ર છે તે રાખી રહ્યું છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો સતત આ સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે, કારણ કે કીમ નદીનું જળસ્તર જો આ જ રીતે વધતું રહ્યું તો આસપાસના જે કાંઠા વિસ્તારમાં રહેતા લોકો છે તેમનું જનજીવન ખોરવાઈ શકે છે.